EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના મીરાખેડી સામુહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વચ્છ નારી સશક્તિ નારી પરિવાર અભિયાન તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધીના સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જન્મજયંતિ સેવા પખવાડિયાની ઉજવણી ઉજવવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મીરાખેડી સામુહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તારીખ 30 સપ્ટેમ્બરના રોજ માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને સર્વનિદાન કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા હોસ્પિટલમાં તમામ વોર્ડનું નિરીક્ષણ કર્યું હતું અને ધાત્રી માતા, સગર્ભા માતા અને કુપોષિત કિશોરીઓને માતૃશક્તિ અને બાળશક્તિના પૌષ્ટિક આહારના પેકેટો આપવામાં આવ્યા હતા અને બહારા વડોદરા ગોત્રીથી ખાસ મેડિકલ ટીમના ડોક્ટરો અને સ્થાનિક આરોગ્ય સ્ટાફને ભોજન માટેની માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. કેમ્પમાં 500 જેટલા દર્દીઓની સંખ્યા જોવા મળી હતી. આમ સ્થાનિક ડોક્ટર તાવ્યાડ પલકબેન અને ડોક્ટર ભાભોર વૈભવ અને તેમની ટીમ દ્વારા આદિવાસી વિસ્તારમાંથી આ મફત કેમ્પનો વધુમાં વધુ ગરીબ લોકો લાભ લે તેના માટે તનતોડ મહેનત કરતા હોય તેવું જણાઈ રહ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
EYE 7 news Gujarati, Dahod જિલ્લા પૂર્વ કાળુભાઈ ડામોર. આપ સૌ હું સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આ મેરાખેડી ગામ પર આવીને ઉપસ્થિત છે ત્યારે મેરાખેડીની અંદર આજે સ્વસ્થ નારી સશક્તિકરણ સદેવાનો અભિયાન અને કેમ્પ તરીકે આજે મેરાખેડી ખાતે ઉજવાઈ રહ્યો છે ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર મેરાખેડી ઉજવાઈ રહ્યો છે ત્યારે અહીંના સ્થાનિક લોકોમાં આજે કેટલો આ જે જનસંખ્યા છે અને એમની સાથે અહીંના સ્થાનિક ડોક્ટરો ભગવત સાહેબ અને મેડમ અને માન્ય ધારાસભ્ય સાહેબ અહીં ઉપસ્થિત છે ત્યારે આ સાહેબ આ આરોગ્યના જે કેમ્પો રાખવામાં આવે છે એમાં આપનો શું અભિપ્રાય છે એ જરા આપ હાઈલાઇટ કરો.
આજે ઝાલોદ તાલુકાના અમારા નવરચિત ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર મીરાખેડી મુકામે આજે સ્વસ્થ નારી પરિવાર અભિયાન અંતર્ગત અમારો જે સેવા પખવાડિયાનો કાર્યક્રમ ચાલે છે, દેશના યશસ્વી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો 17મી સપ્ટેમ્બર 75મા જન્મદિવસ નિમિત્તે 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી રાજ્ય સરકાર અને ભારત સરકારે સેવા પખવાડિયા ઉજવણીનો કાર્યક્રમના ભાગરૂપે આજે મીરાખેડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અમારા સીએચસીના ડોક્ટર પલક અય્યર સાહેબ, અમારા મેડિકલ ઓફિસર ડોક્ટર બાબર સાહેબ અને ગોરકી વડોદરાથી ઉપસ્થિત અમારા સૌ મેડિકલ ઓફિસરશ્રીઓ અને આરોગ્યનો સ્ટાફગણ, આજે સર્વરોગ નિદાન કેમ્પને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે ખુલ્લો મૂક્યો છે. મોટી સંખ્યાની અંદર અમારા પરિવારના માતા પિતા, વડીલો, આગેવાનો, માતા, બહેનો અને બાળકો બધા અહીંયા કેમ્પની અંદર, સર્વરોગ નિદાન કેમ્પની અંદર સારવાર લેવા માટે અને નિદાન માટે આવેલ છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે કાર્યક્રમ કેમ્પને અમે ખુલ્લો મૂક્યો છે. મોટી સંખ્યાની અંદર અમારા જુદા જુદા ગામોના સૌ ભાઈઓ બહેનો અહીંયા સારવાર માટે ઉપસ્થિત રહેલા છે. સૌને અમે ભારત સરકાર અને રાજ્ય સરકાર તરફથી સશક્ત નારી સ્વસ્થ પરિવારના ભાવથી આજે અમે કાર્યક્રમ ખુલ્લો મૂકી ઉપસ્થિત સૌનો આભાર માનીએ છીએ. બધા દર્દીઓ અને અમારા મેડિકલ વિભાગના સૌ ડોક્ટર મિત્રો અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અલગ તાવિયાડ સાહેબ અને ટીમ તન મન ધનથી દાહોદ આરોગ્ય કેન્દ્ર બોડેલી મુકામે આજે અમારો કેમ્પ ખુલ્લો મૂક્યો છે અને સારવારની કામગીરી શરૂ કરેલ છે. અને સૌ હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરે. સૌનો આભાર.
Thank you sir.